વારંવાર કહ્યું કે રાજ્યમાં વધતા ડ્રગ્સનું વ્યસન, ગેરકાયદેસર દારૂ અને ગુનાખોરી એ તેમના જીવનમાં અસુરક્ષાની ભાવના વધારી રહી છે, કે કોંગ્રેસે લોકોની વાત સાંભળી સાંભળતી રહેશે અને ભાજપ સરકારની નિષ્ફળતાઓ અને ભ્રષ્ટાચારને સતત ઉજાગર કરતી રહેશે. આ પ્રકારની વાત રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયાના માધ્યમથી કરી છે.
Rahul ગાંધીએ દારૂબંધી મુદ્દે આકરા પ્રહારો કર્યા છે. યુવાનોનું ભવિષ્ય ડ્રગ્સ અપરાધમાં ધકેલાઈ રહ્યું હોવાની વાત રાહુલ ગાંધીએ કરી છે. સમાચારોમાં આગળ વાત દારૂબંધીને લઈને કરીએ તો છેલ્લા દસેક દિવસથી રાજ્યની અંદર દારૂબંધી, દારૂ, ડ્રગ્સ આ બધા મુદ્દે ચર્ચાઓ થઈ રહી હતી અને એની વચ્ચે Jignesh mevani એક નિવેદન આપ્યું. આ નિવેદનનો ક્યાંક વિરોધ તો ક્યાંક એમને સમર્થન મળી રહ્યું હતું ને એની વચ્ચે રાહુલ ગાંધીની એક પોસ્ટ વાયરલ થઈ રહી છે અને આ પોસ્ટના કારણે ફરી એકવાર ચર્ચાનો વિષય બન્યો છે. જી હા, દારૂ મામલે ગરમાયેલા રાજકારણમાં રાહુલ ગાંધીની એન્ટ્રી થઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. રાહુલ ગાંધીએ દારૂબંધી મુદ્દે આકરા પ્રહારો કર્યા છે. પોસ્ટની અંદર રાહુલ ગાંધી છે તેમણે શાબ્દિક હુમલો કર્યો છે. સોશિયલ મીડિયા પર પોસ્ટ એમના દ્વારા કરવામાં આવી છે. યુવાનોનું ભવિષ્ય ડ્રગ્સ અપરાધમાં ધકેલાઈ રહ્યું હોવાની વાત રાહુલ ગાંધીએ કરી છે. લોકો પૂછી રહ્યા છે કે ક્યારે થશે ખેડૂતોના દેવા માફી? આ વાત રાહુલ ગાંધીએ પોસ્ટ માધ્યમથી કરી છે. જિગ્નેશ મેવાણીના સમર્થનમાં રાહુલ ગાંધી જે છે તે આવ્યા છે. જિગ્નેશ મેવાણીએ પોલીસ પર એક ગંભીર સવાલો જે છે તે ઉઠાવ્યા હતા અને તેમનો વિરોધ ઠેર ઠેર જગ્યાએ થતો હતો. દારૂ મામલે ગરમાયેલા રાજકારણમાં રાહુલ ગાંધીની એન્ટ્રી થતા ફરી એકવાર ગુજરાતનું રાજકારણ જે છે તે ગરમાયું છે. દારૂબંધી મુદ્દે સોશિયલ મીડિયા પર રાહુલ ગાંધીએ પોસ્ટ કરી અને શાબ્દિક હુમલો કર્યો છે. યુવાનોનું ભવિષ્ય ડ્રગ્સ અપરાધમાં ધકેલાઈ રહ્યું હોવાનો દાવો રાહુલ ગાંધીએ કર્યો છે, આક્ષેપ કર્યા છે. જે પ્રમાણે આપને આ પોસ્ટ દેખાઈ રહી છે કે જે રાહુલ ગાંધી કે જેમના દ્વારા કરવામાં આવી છે તેમાં સરકાર સામે ખૂબ મોટા સવાલો ઊભા કર્યા છે. તો બીજી તરફ દારૂબંધીને લઈને રાહુલ ગાંધી છે તેમણે સૌથી મોટા સવાલો ઊભા કર્યા છે અને ખેડૂતોના દેવા માફીની પણ વાત રાહુલ ગાંધીએ પોસ્ટની અંદર કરી છે. મારી સાથે વાત કરવા માટે પ્રદીપ જોડાય છે. પ્રદીપ, જે રીતે ગરમાયેલા રાજકારણની અંદર રાહુલ ગાંધીની અત્યારે એન્ટ્રી જોવા મળી રહી છે, જે પ્રમાણે સોશિયલ મીડિયા પર એક પોસ્ટ કરવામાં આવી, મેવાણીના સમર્થનમાં રાહુલ ગાંધીની એક પોસ્ટ અત્યારે જોવા મળી રહી છે.
બિલકુલ ભાવિક, ગુજરાતની અંદર છેલ્લા કેટલાક સમયથી એક ચર્ચા એ જોરશોરથી ચાલી રહી છે અને આ ચર્ચા છે થરાદની અંદર જિગ્નેશ મેવાણીએ પહોંચ્યા દારૂના મામલે તેમને નિવેદન આપ્યું અને પટ્ટા ટોપી ઉતારવાની જ્યારથી તેમને વાત કરી ત્યારથી સતત ગુજરાતમાં દારૂને લઈને ચર્ચાઓ ચાલી રહી છે. આ દારૂની ચર્ચાઓની વચ્ચે હવે ગુજરાતના નેતાઓ એ પ્રહાર કરી રહ્યા હતા, શાબ્દિક નિવેદનો આપી રહ્યા હતા. એ તમામની વચ્ચે હવે દિલ્હીની અંદર પણ આ ગુજરાતનો મુદ્દો ગુંજ્યો છે. દિલ્હીની અંદર ગુજરાતનો મુદ્દો ગુંજતાની સાથે જ હવે રાહુલ ગાંધીએ ગુજરાતની અંદર ચાલી રહેલા મુદ્દાને લઈને સોશિયલ મીડિયાના માધ્યમથી ટ્વીટ કર્યું છે અને તેમણે ટ્વીટ કરતાની સાથે જ હવે આ ન માત્ર ગુજરાત પૂરતો સીમિત પરંતુ એ રાષ્ટ્રીય મુદ્દો બની ચૂક્યો છે. રાહુલ ગાંધીએ ટ્વીટ કરતા લખ્યું છે કે ગુજરાતમાં કોંગ્રેસની આ ચાલી રહેલી જન આક્રોશ યાત્રાઓ દરમિયાન લોકો, ખાસ કરીને મહિલાઓએ વારંવાર કહ્યું કે રાજ્યમાં વધતા ડ્રગ્સનું વ્યસન, ગેરકાયદેસર દારૂ અને ગુનાખોરી એ તેમના જીવનમાં અસુરક્ષાની ભાવના વધારી રહી છે. ગુજરાતમાં મહાત્મા ગાંધી અને સરદાર પટેલની એ ભૂમિ છે જ્યાં સત્ય, નૈતિકતા અને ન્યાયની પરંપરા રહી છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી રાજ્યમાં યુવાનોનું ભવિષ્ય ડ્રગ્સ અને ગુનાની અંધકારમય દુનિયા તરફ ધકેલાઈ રહ્યું છે. ગુનેગારોએ સત્તાધીશો તરફથી રક્ષણ મળી રહ્યું હોવાના આરોપ રાહુલ ગાંધીએ લગાવ્યા છે અને તેમની ઉપેક્ષા થઈ રહી છે. તેથી મહિલાઓએ મોટી સંખ્યામાં રસ્તાઓ પર ઉતરી રહ્યા હોવાની વાત રાહુલ ગાંધીએ લખી છે. ગુજરાત પૂછી રહ્યું છે, ભાજપ સરકાર કેમ ચૂપ છે? ભાજપના મંત્રી કોણ છે જેના રક્ષણ હેઠળ આ બધું થઈ રહ્યું છે? ગુજરાતના દેશદ્રોહીઓ કેમ રક્ષણ આપવામાં આવી રહ્યું છે? આ તમામ સવાલોએ રાહુલ ગાંધી. બીજો એક મુખ્ય મુદ્દો ખેડૂતનો હતો. તાજેતરમાં વિનાશક પૂરે હજારો ખેડૂતો પરિવારની તબાહ કરી દીધા હતા અને ખેડૂતોના પાકને નુકસાન કર્યો હતો. આજે ગુજરાતમાં મુશ્કેલી છે, ડબલ એન્જિન સરકાર છે, તેઓ વડાપ્રધાનને છે અને સાથે જ ન તો પૂરતી રાહત કે ન તો સહાનુભૂતિ દેખાતી. સાથે જ ગુજરાતમાં ભારે જનરોષ છે અને દરેક પરિવાર પોતાના બાળકોના ભવિષ્ય વિશે ચિંતિત છે. આ વાત એ રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયાના માધ્યમથી મૂકી છે અને અંતમાં તેમણે લખ્યું છે કે દરેક પરિવાર પૂછી રહ્યો છે, ખેડૂતોના દેવા માફી કેમ કરવામાં નથી આવ્યા, ડ્રગ્સના વેપાર પર કાર્યવાહી કેમ નથી કરવામાં આવતી? અને સાથે જ અંતમાં ગુજરાત કોંગ્રેસની વાત કરતા તેમણે કહ્યું કે કોંગ્રેસે લોકોની વાત સાંભળી સાંભળતી રહેશે અને ભાજપ સરકારની નિષ્ફળતાઓ અને ભ્રષ્ટાચારને સતત ઉજાગર કરતી રહેશે. આ પ્રકારની વાત રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયાના માધ્યમથી કરી છે. જો કે ગુજરાતની અંદર અત્યારે જન આક્રોશ યાત્રા ચાલી રહી છે કે જે ઢીમાથી લઈને બેચરાજી સુધી જવાની છે. સતત જન આક્રોશ યાત્રાની અંદર બનાસકાંઠાના એ ઢીમાથી જે યાત્રા શરૂ થઈ હતી, જેમાં અમિત ચાવડા એ લોકોની વચ્ચે જઈ રહ્યા છે, ખેડૂતો સાથે સંવાદ કરી રહ્યા છે. ક્યારેક ખેડૂતો હોય, ક્યારેક કોઈ વિસ્તારના એ પ્રશ્નો હોય કે જ્યાં કલેક્ટર, નાયબ મામલતદાર સહિતના અધિકારીઓને ફોન કરવાના હોય. એપીએમસી સહિતની બજારોની અંદર પણ અમિત ચાવડા જઈ રહ્યા છે અને સતત લોકોની વચ્ચે જઈ રહીને લોકોની સાથે વાત કરી રહ્યા છે, લોકોની સાથે સંપર્ક સાધી રહ્યા છે. આ તમામ વાતનો ઉલ્લેખ એ રાહુલ ગાંધીએ તેમના ટ્વીટની અંદર કર્યો છે. એટલે કે રાહુલ ગાંધીને પણ હવે ગુજરાતની એ તમામ વાતોથી અવગત કરાવવામાં આવ્યા છે.
કે ગુજરાતની અંદર કોંગ્રેસે આક્રમક મૂડની અંદર જોવા મળી છે, જ્યાં લોકોએ કોંગ્રેસને સમર્થન કરી રહ્યા છે. એ પ્રકારની વાત રાહુલ ગાંધી સુધી પહોંચીને એટલા જ માટે રાહુલ ગાંધી આ ટ્વીટ કરી અને આ મુદ્દો ન માત્ર ગુજરાત પૂરતો સીમિત રાખ્યો છે, સમગ્ર દેશની અંદર આવા મુદ્દાને લઈને ચર્ચાઓ થઈ રહી છે કે ગુજરાતમાં એવું તો શું બન્યું કે જેના કારણે રાહુલ ગાંધીએ ટ્વીટ કરવું પડ્યું. ત્યારે હવે જોવાનું રહેશે આવનારા સમયની અંદર આ ટ્વીટ બાદ એવી શંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે કે હવે ટૂંક જ સમયમાં ગુજરાતની મુલાકાતે રાહુલ ગાંધી આવશે, લોકોની સાથે વાત કરશે અને ખાસ મંચ ઉપર જે મુદ્દાને લઈને ચર્ચાઓ શરૂ થઈ છે અને જે વ્યક્તિના નામથી ચર્ચાઓ શરૂ થઈ છે, એટલે કે Jignesh mevani અને રાહુલ ગાંધી સાથે એ બેઠકો પણ થાય, કેમ કે Jignesh mevani અને એ જેમને અવાજ ઉઠાવ્યો હતો ત્યારબાદ સમગ્ર કોંગ્રેસે આખા આ મુદ્દાને લઈને મેદાને ઉતરી, અલગ અલગ તાલુકાઓની અંદર, શહેરોની અંદર આવેદનપત્ર આપ્યા, સોશિયલ મીડિયાના માધ્યમથી મેવાણીને સમર્થન પણ મળી રહ્યું છે. પરંતુ સોશિયલ મીડિયામાં મળેલું સમર્થન એ વોટોમાં કેવી રીતે પરિવર્તન થાય છે એ હવે કોંગ્રેસનો મુખ્ય ગોલ રહેશે અને કદાચિત એના જ માટે રાહુલ ગાંધીએ ગુજરાત મુલાકાતે આવે તો નવાઈ પણ નથી.
જી જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર જોડા બદલ અને માહિતી બદલ. તો જે રીતે ગુજરાતની અંદર ઓલરેડી રાજકારણ જે છે તે ગરમાઈ ગયેલું છે, એક નિવેદન અને એના કારણે ક્યાંક એમને વિરોધનો સામનો કરવો પડી રહ્યો છે તો ક્યાંક એમને સમર્થન પણ મળી રહ્યું છે. આની વચ્ચે રાહુલ ગાંધીની આ પોસ્ટ એ ઘણું બધું કહી જાય છે કે સમર્થનમાં રાહુલ ગાંધી જે છે તે જિગ્નેશ મેવાણીના સમર્થનમાં આવ્યા છે અને એમના સમર્થનમાં આવીને એમણે આ પોસ્ટ કરી છે. ખેડૂતોના મુદ્દાને લઈને પણ એ પોસ્ટની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં કોંગ્રેસ એ કઈ નવી રણનીતિ સાથે મેદાને ઉતરે છે.